જવું છે લે
હશે કારેલું?
એ તો તપાસ કરવી પડે, કારેલ થોડી આપણને કહેવાની કે હું આવીશું
ઉતરો.
ગબડ્યા. તો દોસ્તો, આવું કંઈક અમારું જંગલ છે, ખેતરોનો વિસ્તાર, અને એ બાજુ પાછી થોડીક દૂર જાય ને એટલે નદી આવી ગઈ. અને જંગલ તો જોરદાર છે, પણ કારેલો અને કંકોડોની ખોટ છે.
નદી બાજુ જવું? હે, નદી બાજુ જવું છે?
હે, નદીએ જઈને શું કરશો?
જડે તો ભાજી છે ખૂબ.
કઈ હો વાલીડા, કેમ ભૂલું તને વાલમિયા. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. Kaaru Varsha Vlogsમાં ફરી તમારું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો મળે કારેલો બારેલો?
અમન તો મળે જ છે.
હે, મને તો એક કારેલું પૂછ્યું નહીં મને.
મળે.
આવડી મોટી કારેલી છે, જોરદાર કારેલી તો છે, પણ હવે દઈ ગયો. અને બાવરિયા પર ચડેલી છે એટલે હશે લગભગ કોટોની હિસાબે. આમ ઊંચું કરીને જોઈ લેવાનું નહીં, પેલો નેચે લટકી ગયો.
એમ જ જોવો પડે ને.
પણ લગભગ તો શું, એ બધા માણસો ફરે ને એટલે તોડી જાય બધો, એટલે મળે ના મળે એવું બધું.
આપણા જેવા જેવો તો કેટલો હોય, આપણા જેવો તો કેટલો હોય ને, આખો દાડો બચારી
હે, હમ
ઊંચો કરે ને એટલે પણ હોય એમ.
હમ તાવ આવે તાવ આવે કરીને કારેલો કારેલો પાછળ પડીને તો તાવ હોવ જતો રહ્યો.
સવારોની ખેતરમાં આવીશું તો તાવ જતો જ રહે. કારેલો ખાવા તો આવી.
નવી ભાષા કરી જોજે, પડું ના ધબડાક દઈને. ઓહો હો હો, કેટલા ઊંચે છે! એટલે હાર બહુ તોડ્યું ને બધું.
બહુ
લાય, એક તો નીચે પડી ગયું. આ રહ્યું
છે ઉપર તો બહુ, પણ હું પડું તો
છે, નાની પડું. લે, હું ચાલવા લાગુ આવું તા
થોડીક ના થોડીએ.
તોડ લીધું. ખાસી બધી કારેલીઓ એ ફરે ને, અને 250 ગ્રામ જેવો થયો છે. અને કારેલો બારેલો કશું વેનવા ના આવત, પણ વર્ષા કે મને તાવ આવ્યો છે અને થોડીક તબિયત નરમ જેવું લાગે છે, તો મેં કીધું હેડો વેનવા જઈએ. કારેલો કારેલો ખાવો છે.
મને કારેલો ખાવાનો થયો છે, કારેલો ખાવાનો થયો.
હે, કારેલો ખાવો છે. તો આખા વગડામાં ફર્યા હતા અને 250 જેટલો થયો.
અને પેલું ઘરમાં ને ઘરમાં વીતે એટલે હું થોડુંક
અને કારેલો તો શું છે દોસ્તો કે મળે છે દુકાનની અંદર, પણ એ કારેલો કે નહીં મજા આવતી, ફાવતો નહીં. અને આ વાળ કારેલો, દેશી કારેલો શોધવા આપણે નીકળ્યા છીએ.
અહીં બાજુ રસ્તો, અહીં પર રસ્તો છે, અહીં પર રસ્તો છે.
હે હા, આપણે વાડ કારેલી હોય ને, દેશી કુદરતી રીતે ઉગેલી હોય, ઓર્ગેનિક હોય, એની ખાતર કે એની દવા, એટલે કુદરતી રીતે ઉગેલી હોય ને એટલે મસ્ત હોય, સરસ હોય, જોરદાર ખાવાની મજા આવે.
મોડું લબડી ગયું
કારેલો એનો મીઠો લાગે. કારેલો મીઠો તો ના લાગે, કડવો જ લાગે, પણ મીઠાશ આવે છે. જે દુકાનનો કારેલો આપણે ખાઈએ એના કરતાં થોડો સારો લાગે છે. એટલે ચલો, હું કીધું વગડામાં જઈને થોડોક વેન થઈએ. અને વગડો તો એકદમ હુનો હટ છે, જંગલ જેવું છે. એ કંઈ કારેલું કંઈ દેખાતું નહીં, કંઈક કંઈક કારેલી દેખાય છે. જવું છે લે
હશે કારેલું?
એ તો તપાસ કરવી પડે, કારેલી થોડી આપણને કહેવાની કે હું આવીશું.
ઉતરો.
સાચી વાત ને ગબડ્યા. જોઈએ મળે તો ખરું, ના મળે તો પછી આયેલા એ વાટે વાટે ઘેર પાછા. આ થઈ ગયો હશે થોડોક, એટલે આપણે બહુ વધુ નહીં, થોડોક બીજો મળી જાય 100 ગ્રામ જેવો, એટલે વેણી લઈએ. પણ દેખાતી નહીં કઈ કારેલી લાગતી નહીં કોઈ.
અહીંયા કારેલાને છોડવું દેખાતો
એ એકદમ હુનો હોટ ક્ષેત્ર છે.
અહીં પણ હોય, આ ઉપર વેરું
કઈ બાજુ?
વેરા અહીં પણ
કઈ બા
જડે તો
જે મળે ખરી.
ભાજી છે કુબી.
કઈ ભાજીને તોડી લઈશું. જો વધારે હોય, બધી જગ્યાએ વધારે ભાજી દેખાય ને તો થોડી થોડી તોડી લઈશું, બરોબર? એ થોડીક હોય ને તોડીએ ને તો કશું મજા ના આવે બચારી. થતી હોય તો થવા દે.
હવે ના થાય, બાજુ ખેતરમાં બહુ થાય છે, પણ હવે થશે,
આ બધું તો કુબી ઘણી કુબી ભાજી થાય, પણ હવે બધું લોકોએ ઉપાડીને બધું ખાતરો ને બાતરો નાખીને કયું
હવે થશે. અરે આ શાનું ઝાડવું કહેવાય? હે કોને
એગોરિયો એગોરી કે
એ ગોરી કહેવાય? આવાનથી તો હાબુ બને. હે
હાબુ બને ને એનું તેલય કાઢે એગોરિયોનું.
લઈ લેવું છે
હે શું લઈ જઈને શું કરશું?
હાબુ બનાવ.
<laughs> ના, પછી બધા આપણા ઘેર એઘોરો લઈને આવશે, લો હાબુ બનાવેલો, એટલે નહીં લઈ જવું. વગડામાં ઉગી એક બોરડી રે, એને બોરો લાગ્યો લાલ ચો.
કારેલાનો છોડવો જ નહીં.
નહીં નહીં, શું કરીએ? ચાલો તા એમ ફરીને નાખી છીએ. જંગલની હું મુલાકાત થઈ ગઈ આજે તો જોરદાર. તો દોસ્તો, આવું કંઈક અમારું જંગલ છે, ખેતરોનો વિસ્તાર, અને એ બાજુ પાછી થોડીક દૂર જાય એટલે નદી આવી ગઈ. અને જંગલ તો જોરદાર છે, પણ કારેલો અને કંકોડોની ખોટ છે.
નદી બાજુ જવું હે?
હે નદીએ જઈને શું કરશું?
નદી બાજુ જવું છે
આવું ને આવું જ યાર, બધે લોકો ફરે એટલે કંઈ ના હોય કશું કશું ના મળે તો જઈએ.
કારેલા બેનમાં
આવું કંઈક જંગલ છે.
વની વની નું લઈને આયા.
એ તો જંગલ ક્ષેત્રમાં ના કરીએ એટલે કંઈક કંઈક તો હથિયાર હાથમાં રાખવું પડે. કંઈક ભૂંડ ભૂંડ આવે, કશુંક આવે તો શું કરવાનું ફરી? એને એમ કહેવાનું મારા જોડે સ્માર્ટફોન છે એમ કહેવાનું, સેલ્ફી ભરાય ને એ જ ને.
ઉપર ફોન છે મારા જોડે, ફોટો પાડ લો એમ કહેવાનું તમે.
દોસ્તો, 6-7 કારેલીઓ ફર્યા તાને હજુ તો 250 ગ્રામ જેટલો કારેલો હાથમાં આવ્યો છે. હવે પાછી એક ગાડી કારેલીનો વિલો મસ્ત એવો દેખાય છે. જોઈએ હવે લાગ્યો છે કે નહીં લાગ્યો. કારેલું જ કંઈ કોઈ નહીં મેલ્યું, બધા વેણી ગઈ છે લોકો. હવે આપણો વારો આવ્યો છે.
આઠ ઘઉંમાં કારેલી ફેલેલી છે, પણ એક કારેલું પાછો નાખી દઈએ રિટર્ન.
હોય તો આ વિલા જોઈ લો, દેખાય તો
ખાલી થેલીઓ લઈને ફરીએ ને.
થઈ જાય એટલો મળી જાય એટલે ફરી રોમ રોમ.
તો કઈ શાક એકલું જ ને આજુબાજુ ફેંકવાનું.
ના ના, એટલે વિચાર હતો મારો કે બધો કિલો કિલો વેચે ફરી આમ લઈ જઈને અહીંથી વેની, પણ હવે ગાડી આપણો ચોટો પડતો નહીં તો પછી ફરી વાળાને શું હાલવાના હતા આપણે?
આ ખાલી ખાલી હલાવો છો તમે.
ગોમે જઈને આંખ પાડો કે ભાઈ કારેલો લાવ્યો છું, બધો લઈ જજો. કોઈ દુકાનમાં અહીંયા આજે વેચાતું શાક ના લાવશો, પણ અહીં ગાડી આપણને જ ફોફો પડી ગયો ને. હે
તમે ખાલી ખાલી વેલા હલાવો છો, તમને કારેલો નહીં જડતો.
તો પણ હોય તો શું કંઈ એને રહેવા દઉં. પેલી એક કારેલી દેખાય છે, ચલો એ બાજુ ઓટો મારી. ચમલી તો જોરદાર થઈ છે, લીલી છમ વેલા કારેલીના એક નંબર. આ બાવરિયા પર ચડી છે એ કારેલી જોરદાર દેખાય છે. કારેલો નહીં, કારેલી નીકળીને તો શું કરવાની ને કારેલા વગર બચારી એ ચેકલો લગાડ લગાડ કરે. હે લોકો તોડી આવતા જતા.
આ કારેલું જોવો છે.
કઈ
પાવો બતાડો,
છે
પાવો બતાડો.
આવી ગયો.
મસ્ત મોટું કારેલું છે, ઓમ લાગી રહ્યું તો તોડવા જીતા જોવો છે.
એ અંડરગ્રાઉન્ડ ઈયર ખાઈ ગયો એને.
કડવું છે તો ખાઈ જાય.
ઓમ જોરદાર દેખાય છે એ બાજુ, આવી રીતે દેખાય એટલે આપણને એવું લાગે કારેલું જર્યું. ઓમ કરીને જોઈએ તો ખબર પડે.
આ તોડ્યું હોવ ને જોવો.
હે ગયો, હે એ કારેલું પાચી ગયું,
હા, દેખાય ના, નજરમાં ના આવે એટલે શું કરવાનું? આ આ રહી જતે લોબડે.
પાચી જાય.
આ કારેલ તમે આખી હલાઈ ગયા ની.
શાબાશ શાબાશ, મસ્ત એવું કારેલું મળ્યું. એક કારેલું એક મળે ને તો એમ થાય છે કે એક કારેલી આવેલો ફેરો આપણો ફોગટ નહીં ગયો. આ તો અમુક કારેલી જઈએ છીએ અને આખી ફેદીએ છીએ તો એ કંકોડું મળતું નહીં. કારેલી કંકોડું ના મળે, પણ કહેવાનો મતલબ એમ કે કંકોડો કશું મળતું નહીં. હવે કંકોડીની વાત છોડીએ આપણે, કારેલો મળતો નહીં.
હોય લે, બધો તોડે નાખો દાડો.
હા બધી ફરફર કરે ને બધા, એટલે
ક્ષેત્રમાં આવે બધો વેન તો જાય એટલે ફરી ક્યાંથી હોય.
કારેલો ખાવાની જ મજા કંઈક અલગ આવે. પેલો મોટો કારેલો જે દુકાનમાં મળે છે ને એના કરતાં મસ્ત લાગે છે આનું શાક, એટલે લોકો બધા વેનતા જાય આ ક્ષેત્રમાં આવે એટલે.
દવા જેવું હતું પેલા દવાથી લગાડેલો હોય ને અહીંયા જાતે થઈ હોય.
અને ઓનેની ખાતરની પોની પોની તો જો કે વરસાદનું, પણ ખાતર બાતર દવા હવા એવું કુદરતી રીતે ઉછેરીને મોટો થયેલો હોય કારેલો, એટલે એક જાતનું દવાનું કામ કરે. આખી અડધી સેમ ફરી ફરી મને એવું લાગતેલું કે કારેલો તો નોર્મલ અહીં ગાડી મળી જશે ગમે તો નજીક જશું તો, અને ખાસો બધો મળશે તો આખા ફરિયામાં વેચાશે. તો કારેલો કંકોડામાંથી કારેલો એક અડધી વેરા થઈને ત્યાં શેર કારેલો થાય છે. 3 વાગે નીકળેલા ને 1 કલાક ઉપર થઈ ગયું છે, 4:08 થઈ.
હા, ઓહો હો, તો ઘેર જતા જતા આજે કારેલા જેવા થઈ.
ભરાઈ ગયું આજે.
અને રાઉસ રાઉસ થઈ ગયા. ખેતરમાં કશું કોઈ મેલ્યું નહીં. એક કારેલી જાય તો મોડ મોડ એકાદ કારેલું મળ્યું તો મળ્યું, કરે હરે હરે એવું છે. આખો વગડો ખાલી ખમશે, ફરી ફરી રાઉસ રાઉસ થઈ ગયા. હજુ આ છેલ્લી કારેલીએ નજર મારે છે, જે મળે એ ખરું તોડી લઈએ, મળે તો ખરું, ના મળે તો ફરી નાખીએ.
ના જવાનું, પણ આ તો દેખાય.
અમે હવે જઈએ છીએ, પેલું બોટલ થઈ ગઈ. ફાઇનલી દોસ્તો, આપણે ખેતરમાં આજે તો વગડામાં ફરી ફરીને ટોટિયા ટોટિયા રાઉસ થઈ ગયા, પગ પગ દુખી ગયા. અને કારેલો આપણે 500 ગ્રામ જેટલો કેટલો છે ને, કેટલો થયો છે?
500 ગ્રામ જેટલો થઈ ગયો.
500 ગ્રામ કારેલો થયો છે. 2-2.5 કલાકનો રાઉન્ડ માર્યો હતા ને. તો હવે આપણે આજનો વિડીયો પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પછી આવા નવા એક નવા વિડીયો સાથે, તે સુધી આવજો, બાય બાય, જય માતાજી.
જય માતાજી.